નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, ગુજરાતમાંની વિધાનસભાની 182 સીટો છે એ બધી જીતી લેવા માટે ભાજપે એક જબરજસ્ત કાવતરું કરેલું, ભાજપ પાર્ટીએ. અને હમણાં તમે જોયું હશે કે મતદાર સુધારણાનું કામકાજ ચાલતું હતું, સર તરીકે ટૂંકમાં ઓળખાય, અને એ કરવાનું શિક્ષકોને સોંપેલું અને એને બીએલઓ કહેતા હતા જે આ કામગીરી કરે. અને હવે એ લોકોએ આ બધી કામગીરી લગભગ પતાવી દીધી, રિપોર્ટો જમા કરાવી દીધા, એવું બધું કરીએ નાખ્યું. પછી ગુજરાતમાં એ એટલે ચૂંટણી પંચની એક સગવડ એવી છે કે 7 નંબરનું ફોર્મ ભરીને કોઈનો પણ મત રદ કરાવવા માટે અરજી આપી શકો. પહેલું તો આ જે રૂલ્સ જે બનાવ્યો છે 7 નંબરના ફોર્મનું, એ જ મને તો વિચિત્ર લાગે છે કે મારો વોટ રદ કરવા માટે તમે કઈ રીતે ફોર્મ ભરી શકો કે ભાઈ આનું નામ ખોટું છે, કઈ રહેતો નથી, કે મરી ગયો છે, કે એવું કરીને તમે કઈ રીતે કરો? એ તો જે ચૂંટણી પંચે રોકેલા હોય, ટીચરોને રોકતા હોય છે બધી કામગીરી કરવા, સરની મતદાર સુધારવાની કામગીરી કરી એ લોકો કરી શકે ને. બીજાને હવે માનો તમારો વોટ રદ કરાવવા માટે મારે કઈ રીતે ફોર્મ ભરવાનો, મને હક કઈ રીતે હોય? એટલે પહેલો તો આ એક રૂલ્સ જ ખોટો છે. પણ છતાંય આવા રૂલ્સ બહાર પાડી અને કોઈ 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 પણ માણસ કોઈના પણ વોટ રદ કરાવવા ફોર્મ ભરી શકે. <laughs> એટલે આવી રીતે ધડાધડ 7 નંબરના ફોર્મ ભરાવા મંડ્યા. એટલે અને જો કયો ભરાવા માંડ્યા એ યાદ જુઓ, જ્યાં કોંગ્રેસની સીટો હોય, હાલ જીતેલી હોય, કોંગ્રેસની ત્યાં મજબૂત સીટો હોય, ખબર હોય કે અહીં કોંગ્રેસ જ જીતશે પાછી, ત્યાં શું કહેવાય મુસલમાનોના વોટ હોય કે એ આપવાના નહીં આપણને વોટ, અને એ લોકો કોંગ્રેસને જ વોટ આપશે, ધારાસભ્યો એ ટાઈપના હોય, અથવા તો જ્યાં દલિતોના વધારે વોટ હોય, આદિવાસીઓના વોટ, ભાઈઓના વોટ વધારે હોય, કે જ્યાં ખબર હોય કે આ કોંગ્રેસની મજબૂત વોટ બેંક છે, ત્યાં ફોર્મ ભરવાનું ધડાધડ ચાલુ થઈ ગયું 7 નંબરના. એટલે બધા તો કંઈ ઊંઘતા તો હોય નહીં, એટલે તરત જ આ કોંગ્રેસના જાગૃત ધારાસભ્યો જે હોય એને એમના ચૂંટણીમાં ના કામગીરી કરતા હોય બધા કાર્યકરો એને ખબર પડી, એટલે તરત જ તપાસ થવા માંડી.
હા, તો કે ભાઈ કેટલા ફોર્મ ભરાયા? તો કે 20, 25, 30 હજાર ભરાઈ ગયા છે ફોર્મ રદ કરવાના, કારણ કે એ ધારાસભ્યો 5-7 હજાર વોટથી જીતતા હોય. સમજો તમે, અત્યારે જે માહોલ છે, માહોલ પ્રમાણે જે કોંગ્રેસના ધારાસભ્યો, જે એમાં મુસલમાન ભાઈઓ હોય કે દલિત ભાઈઓ હોય, જે હોય, પણ એ લોકો જીતતા હોય તો 5-7 હજાર વોટથી જીતતા હોય. હવે ત્યાં 25-30 હજાર વોટ રદ કરવાની અરજી આવી જાય એટલે પતી ગયું. એટલે એક ધારાસભ્ય બીજા ધારાસભ્યને ફોન કર્યો, ભાઈ તમારા વિસ્તારમાં કેટલા ફોર્મ આવ્યા છે? તો કે 25,000. બીજા બીજાને કર્યો તો કે 35,000, કોઈ કે 32,000. આવા ફોર્મ ભરાવા માંડ્યા. આપણે ધારાસભ્યોના નામ હું નથી લેતો, પણ એક ધારાસભ્યને જંબુસરથી ફોન આવ્યો કે મારે 35,000 ફોર્મ ભરાયા છે. કાર્યકરનો ફોન આવ્યો કે અમારા વિસ્તારમાં 35,000 ફોર્મ ભરાયા છે. જંબુસર તો ખબર છે આપણે મુસ્લિમ બહુમતીવાળો વિસ્તાર છે. તો મિત્રો જ્યાં જ્યાં કોંગ્રેસ જીતે એવી હતી ત્યાં 25, 30, 35, 40 હજાર ફોર્મ ભરાઈ ગયેલા. હવે આ ઓટોમેટિક વોટ રદ થઈ જાય એટલે પેલા તો હારવાના જ છે. હવે આ એક નેતા દિલ્હીથી આવી, બહુ મોટા નેતા દિલ્હીથી આવીને અમદાવાદમાં આ મિટિંગ ભરીને કાવતરું ઘડીને જતા રહેલા અને પછી તરત જ ફોર્મ ભરાવા માંડ્યા. એટલે આ ખબર તો પડી એટલે એ લોકોએ તરત જ, અને અમુક તો મૃત જાહેર કરી દે કે ભાઈ અહીં રહેતા નથી એવું જાહેર કરી દે, અથવા મરી ગયા છે એવું જાહેર કરી દે. એટલે આ લોકોને ખબર પડી એટલે એ લોકોએ તરત જ જે તે વિસ્તારમાં જઈને એમના જેના નામના ફોર્મ ભરાયા હોય એ બધા ભેગા કરી એમના વિડીયો ઉતારવા માંડ્યા અને ફોટા પાડવા માંડ્યા અને એમને કે ભાઈ તમે, અમે અહીં જ રહીએ છીએ, અમે કંઈ મરીએ નહીં ગયા, બીજે ગયા નહીં, અને બધું જ પુરાવા, દસ્તાવેજી પુરાવા અમે સરની કામગીરી વખતે બીએલઓને આપી દીધેલા છે. હવે એટલે આ તો પુરાવા થઈ ગયા કે ખોટા ફોર્મ ભરાયા છે. એટલે આવી રીતે આ લોકો પછી, અને આ ફોર્મ ભર્યા કોણે? કારણ કે કોમ્પ્યુટરમાં જોઈ જોઈને ભરી નાખ્યા હોય, કારણ કે ઉપરથી ઓર્ડર પ્રમાણે. અને ચૂંટણી પંચ આમાં સામેલ હોય જ સાહેબ, ના હોય એવું નહીં તો આવું બને જ નહીં. ચૂંટણી પંચ 100% સામેલ હોય. એટલે પેજ પ્રમુખો અને બીજા ભાજપના કાર્યકરોએ આ બધું એમના દ્વારા ફોર્મ ભરાયા એટલે આ લોકોએ તરત જ એ લોકોને પકડ્યા, કારણ કે કોણે ફોર્મ ભર્યા એ તો હોય ને, નામ સહી હોય, બધું ફોન નંબર હોય. એટલે કે ભાઈ તમે આ ફોર્મ ભર્યું છે આ ભાઈનું, પણ એ તો જીવે છે અને એણે તો બધા પુરાવા આપેલા છે અને અમે એનો વિડીયો ઉતારી લીધા છે અને બીએલઓ એ બધું કરેલું છે. તો બીએલઓનું કામ જ શું હતું ભાઈ? સરની કામગીરીની જરૂરત ક્યાં હતી? આવા ફોર્મ ભરી ભરીને તમને માન ફોર્મ રદ કરી દેવાના હતા. તો સરની સુધારણાની કામગીરી કરી, બીએલઓ શિક્ષકોને રોક્યા પછી તમે આ કરો. અને કેટલા ફોર્મ ભરાયા હતા મિત્રો ખબર છે? 14 લાખ.
14 લાખ વોટ રદ કરાવવા માટે 7 નંબરનું ફોર્મ ભરાયું હતું, બધા જૂઠે જૂઠા. હવે આ લોકો તો સીધા ચૂંટણી કમિશનર ગુજરાતના હોય એ અલગ હોય, તો ચૂંટણી કમિશનરને મળ્યા, આઈએએસ ઓફિસર હોય, કે જો આવું થયું છે, અમારી જોડે પુરાવા છે, બીએલઓની કામગીરી થઈ ગયેલી છે અને દસ્તાવેજી પુરાવા છે, કોઈ મૃત નહીં અને ખોટા ફોર્મ ભરાયા છે. અને ફોર્મમાં એક ફાયદો એ થયો આ લોકોને કે કલમ એવી હતી કે ખોટી માહિતી આપીને આ ફોર્મ ભર્યું હોય તો 6 મહિનાની સજા થાય અને લાખ 2 લાખ દંડ થાય. દંડની ચોક્કસ યાદ નહીં રહ્યું મને, પણ 6 મહિનાની સજાને એવું. એટલે તરત જ આ લોકોએ જે લોકોએ ખોટા ફોર્મ ભર્યા હતા જેના નામ તે લોકોને પકડ્યા કે તમને સજા થશે. અમે નહીં ભર્યા, ખાલી અમારો નંબર કોઈ લીધો હતો અને અમે તો ફોર્મ ભર્યા જ નહીં, કોઈ બીજાએ ભર્યા છે. નામ કોનું છે? તમારું. સજા કોને થશે? તમને. ફોર્મ ભલે તમે ના ભર્યા હોય પણ ફોર્મમાં નામ કોનું છે? તમારું. નંબર ટેલિફોન તમારો, તો સજા કોણ થશે? તમને. એટલે બધાની ગભરાણા, બધા ગભરાયા. એટલે પછી ચૂંટણી કમિશનર મામલતદાર પેલા જ્યારે એ લોકો વિડીયો ઉતારતા હતા કે તો મર્યા નહીં, જીવે છે ને જે તે વિસ્તારમાં જ રહે છે, અને વિડીયો ઉતારતા હતા. એટલે મામલતદાર જાતે આવીને એક વિસ્તારમાં મામલતદાર આવીને કે આ બધું ના કરશો આમ, કેમ ના કરીએ ભાઈ, તમારા અંડરમાં તમારા જ્યુરિડિક્શનમાં જ આવી રીતે ખોટા ફોર્મ ભરાયા હોય તો અમે કેમ આ ના વિરોધ કરીએ? એટલે બધા ફસાયા, મામલતદાર ને તલાટી ને જે જવાબદાર અધિકારીઓ હોય બધા ફસાય. હવે આ બધા ગયા ચૂંટણી કમિશનર જોડે ગુજરાતના, એટલે પેલા કહે કે ભાઈ તમારું કોઈ વોટ આપવાનું જે હક છે એ કંઈ એ નહીં થાય, રદ નહીં થાય. એટલે કે અમારો જે હક છે વોટ આપવાનો એ તો તમે કેન્સલ કોઈ કરી શકવાનું નથી, પણ તમારા અધિકારીઓ જેલમાં જશે અને તમે જેના દ્વારા આ બધી કામગીરી કરાય છે, ફોર્મ ભરાય છે, એ બધા જેલમાં જશે. એટલે બધાની ફાટે ચૂંટણી કમિશનર તાત્કાલિક ગયા દિલ્હી. એ સંડોવાયેલા ના શું કરવા દિલ્હી જાય? એ સંડોવાયેલા ના દિલ્હી જવાની શું જરૂર હતી? એ કે હા, જેણે ખોટા ભર્યા હોય એને સજા કરાવી દો, મારે શું, બરોબર ને? પણ દિલ્હી ગયા અને જે નેતાએ આ કાવતરા ઘડ્યા હતા એમને મળીને આવી અને નક્કી કરી અને બધા ફોર્મ પાછા ખેંચવાનું ચાલુ કર્યું.
અને લોચા એ પડેલા કે કાર્યકરોને તો કોમ્પ્યુટરમાં જોઈ જોઈને અટકને નામ ને એવું જોઈને જ નામ ફોર્મ ભરવાના હતા કેન્સલ કરવા. એટલે લોચા એ પડ્યા કે જીવતા લોકોના એ ફોર્મ ભરાઈ ગયા અટક જોઈને, નામ જોઈને. એમાં ભારત સરકારે પદ્મશ્રી આપ્યું હોય એવા બે ગુજરાતના લોકલાડીલા કલાકારો શાહબુદ્દીન રાઠોડ અને હાજી રમકડું કાસમભાઈ, એમની એ નામ અટક જોઈને ફોર્મ ભરાઈ ગયા. એટલે હમણાં જ રાષ્ટ્રપતિના હાથે એમને પદ્મશ્રી મળેલું. એટલે આ રીતે આવા બહુ જ લોચા વાગેલા. એ લોચા પકડાયા વગર તો રહે નહીં, એટલે પછી બધું પોલ ખુલી.
14 લાખ, મિત્રો ફરી ધ્યાન રાખો, 14 લાખ ફોર્મ ભર્યા હતા, એમાંથી બધા રદ પાછા ખેંચવામાં આવ્યા અને હવે 1,88,000 જે જેન્યુઅનલી ફોર્મ હશે એ રહ્યા છે. એટલે લગભગ 12 લાખ જેટલા ફોર્મ પાછા ખેંચી લીધા. બોલો, આ કેવું કાવતરું કહેવાય? આવી રીતે વોટ ચોરી કરી કરીને ભાજપ બે ચૂંટણીઓ જીત્યું છે. કે આખા એમાં કારણ પહેલાં આપણે જોયું જ છે, રાહુલ ગાંધીએ થપ્પે થપ્પા પુરાવા લઈને ચેનલોને પત્રકારોને કહ્યું છે, પણ અત્યારે તો મીડિયા છે વેચાઈ ગયેલું છે. પણ એક વોટર હોય એનું કર્ણાટકમાં વોટ ચાલતો હોય, મહારાષ્ટ્રમાં ચાલતો હોય, ગુજરાતમાં ચાલતો હોય ને યુપી બિહારમાં ચાલતો હોય. ફોટા કઈથી કઈ જુદા હોય ને એક એક જણના નામે 10 10 જગ્યાએ ચાલતા હોય. પેલી કોઈ બ્રાઝિલની રૂપાળી કન્યા હતી, એનું નામ ચાલતું હતું, એનો ફોટો ચાલતો હતો. આ બધું કોણ કરે? ચૂંટણી પંચ સંડોવાયેલું તો જ થાય મિત્રો. તો આવું કાવતરું બહાર પડી ગયું તો સારું થયું ગુજરાતના કોંગ્રેસના જાગૃત ધારાસભ્યોએ આ બધું કર્યું. બાકી ગુજરાત કોંગ્રેસ 30 વર્ષથી ભાજપ ગુજરાતમાં રાજ કરતી હોય તેનું મુખ્ય કારણ છે ગુજરાત કોંગ્રેસ ફૂટેલી છે, ભાજપના નેતાઓના ખોળામાં બેઠેલી છે, આરામથી મલાઈ ખાવા ટેવાયેલી છે, એટલે બાકી ના થઈ શકે. પણ આજે બે ચાર જાગૃત ધારાસભ્યો હતા, એમણે આ ચલાવ્યું અને આ પોલ બહાર પડ્યું અને એનો पर्दाફાશ થઈ ગયો. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.